દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૧૦ જાન્યુઆરી ૨૦૨૬, પ્રભુ પ્રકાશના પર્વ પછીનો શનિવાર. પહેલું વાંચન સંત યોહાનના પહેલા પત્રમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન સંત યોહાનના પહેલા પત્રમાંથી, અધ્યાય 5, કલમ 14થી 21. આપણે ઈશ્વર સમક્ષ વિશ્વાસપૂર્વક ઊભા રહી શકીએ છીએ, કારણ આપણી ખાતરી છે કે તેની ઈચ્છાને અનુરૂપ એવી આપણી કોઈ પણ પ્રાર્થના તે સાંભળે છે. આપણે જાણીએ છીએ કે તે આપણી કોઈ પણ પ્રાર્થના સાંભળે છે, એટલે આપણને ખાતરી છે કે આપણે કરેલી પ્રાર્થના ફળી ચૂકી છે. જો કોઈ પોતાના ભાઈને એવો પાપ કરતો જુએ જેનું પરિણામ મૃત્યુ ન હોય, તો તેણે ઈશ્વરને પ્રાર્થના કરવી અને ઈશ્વર તેને માફી આપશે. જેમના પાપનું પરિણામ મૃત્યુ નથી એવાઓને જ આ લાગુ પડે છે. એવું પણ પાપ હોય છે જેનું પરિણામ મૃત્યુમાં આવે છે. એવા પાપ માટે પ્રાર્થના કરવી એવું મારું કહેવું નથી. બધા જ અધર્માચરણ પાપ છે, પણ એવા પણ પાપ હોય છે જેનું પરિણામ મૃત્યુ નથી હોતું. આપણે જાણીએ છીએ કે ઈશ્વરનું કોઈ પણ સંતાન પાપ કરતું નથી. ઈશ્વર પુત્ર તેનું રક્ષણ કરે છે અને શૈતાન એને અડી શકતો નથી. આપણે જાણીએ છીએ કે આપણે ઈશ્વરના સંતાન છીએ અને સંસાર આખો શૈતાનના તાબામાં છે. આપણે જાણીએ છીએ કે ઈશ્વર પુત્રનું આગમન થયું છે અને તેમણે આપણને એકમાત્ર સાચા ઈશ્વરને ઓળખવાની સમજ આપી છે અને આપણે એ સાચા ઈશ્વરમાં વસીએ છીએ, કારણ એના પુત્ર ઈસુ ખ્રિસ્તમાં વસીએ છીએ. એ જ સાચા ઈશ્વર છે અને એ જ શાશ્વત જીવન છે. વત્સો, મૂર્તિઓથી ચેતતા રહેજો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી, અધ્યાય 3, કલમ 22થી 30. આ પછી ઈસુ પોતાના શિષ્યો સાથે યહૂદિયાના પ્રદેશમાં ગયા અને ત્યાં તેમની સાથે રહીને સ્નાન સંસ્કાર કરાવવા લાગ્યા. યોહાન પણ શાલીમ પાસે એનોન મુકામે સ્નાન સંસ્કાર કરાવતા હતા, કારણ ત્યાં પુષ્કળ પાણી હતું અને લોકો આવતા હતા અને સ્નાન સંસ્કાર પામતા હતા. યોહાનને હજી કેદમાં પૂર્યા ન હતા. એકવાર યોહાનના શિષ્યોને એક યહૂદી સાથે દેહશુદ્ધિ વિશે વાદ વિવાદ થયો. તે લોકોએ યોહાન પાસે આવીને તેમને કહ્યું, ગુરુજી, જે માણસ યર્દન નદીને પેલે પાર આપની સાથે હતો અને જેને વિશે આપે સાખ પૂરી હતી, તે સ્નાન સંસ્કાર કરાવે છે અને બધા માણસો તેની પાસે આવે છે. યોહાને જવાબ આપ્યો, ઈશ્વરે જેને જે આપ્યું તે ખરું. તમે પોતે જ સાક્ષી છો કે મેં એમ કહ્યું હતું કે હું ખ્રિસ્ત નથી, મને તો તેમના અગ્રદૂત તરીકે મોકલ્યો છે.
કન્યા તો વરરાજાની કહેવાય, છતાં અણવર જે માત્ર પાસે ઊભો હોય છે અને વરરાજાને સાંભળતો હોય છે, તેનો પણ વરરાજાની વાણી સાંભળીને આનંદ માતો નથી. એટલે મારો આનંદ અત્યારે પરાકાષ્ઠાએ પહોંચ્યો છે. તેમનું મહત્વ વધવું જોઈએ અને મારું ઘટવું જોઈએ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.